પોરબંદરમાં માછીમાર પાસેથી બોટના કોલ રજિસ્ટ્રેશન માટે ફિશરીઝ વિભાગને વચેટિયો દસ હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા ઝડપાયા બાદ અધિકારી ચૌહાણની પણ સંડોવણી હોય તેવા પુરાવા ફરિયાદીએ રજૂ કર્યા છે, જેને પગલે અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરના માછીમારે એસીબીને કરેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેણે બોટ ખરીદ્યા બાદ તારીખ બાવીસ આઠના બોટના રજિસ્ટ્રેશન કોલ અને લાયસન્સ માટે જરૂરી ડોક્યુમેન્ટની ફાઇલ બનાવીને ઓનલાઈન અરજી કરી હતી. થોડા દિવસો પછી તે મત્સ્ય ઉદ્યોગ કચેરી ખાતે રૂબરૂ જતા ત્યાં અધિકારી ચૌહાણ, કે જેનો પૂરો હોદ્દો ખબર નથી, તેને અવારનવાર મળવા જવાનું થતું હોવાથી તેને ઓળખતા હતા. જેથી યુવાને અરજીની વાત કરતા તેણે એવું કહ્યું હતું કે હું ફાઇલ જોઈ લઈશ. ત્યારબાદ કોઈ જ કાર્યવાહી નહીં થતાં થોડા દિવસો પછી ફરીથી ઓફિસે જઈને અધિકારી ચૌહાણને મળતા તેણે જે મશીનનું બિલ રજૂ કર્યું છે તેના પર સબસિડી લેવાઈ ગઈ હોવાનું જણાવતા યુવાને સબસિડી ન લેવાનું કહેતા ચૌહાણે તેને બહાનાઓ કાઢીને કહી દીધું હતું કે તારું રજિસ્ટ્રેશન નહીં થાય. આથી યુવાને તેને વિનંતી કરી હતી કે ફાઇલ કમ્પ્લીટ છે છતાં શા માટે કામ નથી થતું? તો અધિકારી ચૌહાણે એવું કહી દીધું હતું કે તારે પાંચસો ધક્કા ખાવા હોય તો ખા, તારું કામ નહીં થાય. આથી આ યુવાને કંટાળીને અધિકારીને કામ ના થાય તો કોઈ વાંધો નહીં, મને મારી ફાઇલ પાછી આપી દો, પરંતુ અધિકારીએ ફાઇલ પરત આપવાની ના પાડી દીધી હતી. ત્યારબાદ તે ઓફિસમાંથી બહાર નીકળીને નીચે આવતા વચેટિયો દિનેશ પ્રેમજી સલેટ આવ્યો હતો અને તેનું કામ કરાવી દેવા ખાતરી આપી હતી. અને ત્યારબાદ દિનેશ ફિશરીઝ કચેરીમાં અધિકારી ચૌહાણને મળ્યા બાદ પરત આવીને તારું કામ થઈ જશે, સાહેબને પ્રસાદી આપવી પડશે તેમ જણાવ્યું હતું. આથી યુવાને કેટલા રૂપિયા થશે તેમ પૂછતા દિનેશે દસેક હજારની તું ગણતરી રાખ, બાકીના તને પછી કહીશ, આ મહિનો તો નીકળી ગયો, આવતા મહિને તારું કામ થઈ જશે તેમ જણાવતા સમગ્ર વાતનું રેકોર્ડિંગ યુવાને કરી લીધું હતું. ત્યારબાદ તારીખ અઠ્યાવીસ અગિયારના ફોન કરીને પૂછતા દિનેશે એવું કહ્યું હતું કે અત્યારે દસ આપી દેજો, સાહેબને દેવા જોશે. આપણે સાડા સોળમાં નક્કી કર્યું હતું, જે પૈકી દસ હજાર રૂપિયા બે વાગ્યા પહેલાં અથવા પાંચ વાગ્યા પછી દેવા જવાનું છે તેવું નક્કી થયું હતું, જેનું રેકોર્ડિંગ પણ કર્યું હતું. ત્યારબાદ દિનેશ કચેરીની બહાર જ અધિકારી વતી રકમ લેતા ઝડપાયો હતો. આ તમામ રેકોર્ડિંગ પર માછીમાર યુવાને એસીબીની ટીમને આપ્યા છે. આથી અધિકારીની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે. ફિશરીઝ કચેરીના સીસીટીવી ફૂટેજ તપાસી વચેટિયો દિનેશ કેટલા સમયથી કચેરીમાં આવતો હતો અને ક્યાં ક્યાં અધિકારીની ચેમ્બરમાં જતો હતો તે સહિતની તપાસ ઊંડાણપૂર્વક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અનેક માછીમારોએ એવી લાગણી વ્યક્ત કરી છે કે અધિકારી ચૌહાણની પણ આમાં સંડોવણી સ્પષ્ટ થતી હોવાથી તેની સામે પણ પગલાં ભરવા જોઈએ તે જરૂરી બન્યું છે.
પોરબંદરના મત્સ્ય ઉદ્યોગ વિભાગમાં ખદબદી રહેલા ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહી કરવી હોય તો સીસીટીવી ફૂટેજ ચેક કરવા જોઈએ. અભણ અને અજ્ઞાન માછીમારોને કાયદેસરનું કામ કરાવવા માટે પણ પૈસા ચૂકવવા પડતા હોય ત્યારે આ બાબત સરકાર માટે પણ શરમજનક છે. જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં ફિશરીઝ કચેરીની બહાર અનેક દલાલો બેઠા જ હોય છે અને ફિશરીઝ અધિકારીના નામે તોડ કરતા હોય છે તથા પોરબંદર જ નહીં પરંતુ અનેક દરિયાઈ પટ્ટીના ગામમાં એજન્ટો મારફતે માછીમારોના કામ જલ્દી થાય છે. તેથી ફિશરીઝ વિભાગમાં મલાઈ ખાતા અધિકારીઓ અને તેમના દલાલો સામે કડક હાથે કામ લેવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.